નમસ્કાર. ગુજરાતમાં મોટું કૌભાંડ, BJP અને aap સામ સામે. નર્મદા જિલ્લામાં રૂપિયા ત્રણ લાખની કિંમતનું સરકારી અનાજ સગે વગે કરવાનો કૌભાંડ ઝડપાયો હતો. આ કૌભાંડમાં ભાજપ, congress અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, આગેવાનોના નામ સામે આવ્યા હતા. આ સમગ્ર કૌભાંડમાં આઠ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. હવે આ મામલે રાજકારણ ગરમાયું છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાને ડેડિયાપાડાના aap એમએલએ ચૈતર વસાવાએ સામસામા આક્ષેપો કર્યા છે. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે આપના ધારાસભ્ય ચૈતર વસાવાને એમનો પથ્થર ઉડીને વાગ્યો છે. અનાજ કૌભાંડમાં તેમની સાથે ફરનારાઓના જ નામ સામે આવ્યા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે લાખો રૂપિયાના કૌભાંડો કર્યા છે. આ કૌભાંડ પણ ઘણા સમયથી ચાલતા હશે, પણ હાલ પકડાયું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ હાથીના દાંત જેવું છે, ચાવવાના જુદા અને દેખાડવાના જુદા. આ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે અમે કોઈને પણ અધિકારીને બચાવ માટે ભલામણ કરી નથી. મેં તો કહ્યું હતું કે કોંગ્રેસના આનંદ વસાવાએ ખબર નહોતી કે આ અનાજ ક્યાં મોકલવાનું હતું. આનંદ વસાવાને ખોટી રીતે આરોપી બનાવવામાં આવ્યા છે. અમે કોઈને પણ અધિકારીને બચાવ માટે ભલામણ કરી નથી. ધન્યવાદ.